તાલુકા કક્ષાથી નીકળતી ગુજરાતની ગૌરવપૂર્ણ રથયાત્રા એટલે બોટાદ જિલ્લાના ગઢડા સ્વામીના ખાતે નીકળતી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા છે. ટ્રેક્ટરમાં સુશોભિત 50મી વધારે ફ્લોટ્સ આકર્ષક ઊભું કરશે. ત્રણ નૂતન રથમાં બિરાજમાન થઈ 31 માંગ વર્ષે પણ ભગવાન ગઢપુર ધામમાં ધામધૂમપૂર્વક નગરચર્યાએ નીકળ્યા. વાલાના દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં માનવ મેરામણ ઉમટ્યું. અષાઢી બીજના દિવસે બોટાદ જિલ્લાના ગઢડા સ્વામીના ખાતેથી છેલ્લા 30 વર્ષથી નીકળતી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા 31 માંગ વર્ષે પણ ધામધૂમપૂર્વક નીકળી હતી. ડોટ ડોટ ભગવાનની ત્રણ કાષ્ઠની મૂર્તિઓનું અને ત્રણ નૂતન રથનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેમાં ભગવાન જગન્નાથજી માટે નંદીઘોષ, બહેન સુભદ્રાજી માટે દર્પદલન અને ભાઈ બળભદ્રજી માટે તાલધ્વજ નામના ત્રણ નૂતન રથોમાં બિરાજમાન થઈ પ્રથમ વખત ભગવાન ભક્તોને દર્શન આપવા માટે ગઢપુરના માર્ગો પર નીકળ્યા હતા. આ વર્ષે 50મી વધુ ટ્રેક્ટરમાં સુશોભિત આકર્ષક ફ્લોટ્સ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સાથે સીધી ધમાલ, આદિવાસી નૃત્ય મંડળી, નાસિક ઢોલ, કાઠિયાવાડી રાસ નૃત્ય, લંબુજી ઠીંગુજી, ટેડી બિયર, છ જેટલા ડીજે સાઉન્ડ સાથે ભક્તિમય વાતાવરણમાં વાજતે ગાજતે સમગ્ર ગઢડા શહેરમાં રથયાત્રા ધામધૂમપૂર્વક નીકળી. આ રથયાત્રા માટે આશરે 100 મણ ઉપરાંત કઠોળના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. ગઢપુર રથયાત્રા માટે નવા ગીતો બનાવવામાં આવ્યા છે, જેનો સંગીતમય માહોલ આ વર્ષે રથયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. અષાઢી બીજના દિવસે બપોરે સંતો તેમજ રાજકીય, સામાજિક આગેવાનો સાથે કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયા, ગઢડા વિધાનસભાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, રથયાત્રા સમિતિના પ્રમુખ ચંદ્રકાંતભાઈ લાઠીગરા સહિતના રથયાત્રા સમિતિના કાર્યકર્તાઓ, સામાજિક આગેવાનોના હસ્તે પહેન વિધિથી રથયાત્રાનું પ્રસ્થાન થયું હતું. ડોટ ડોટ ટ્રેક્ટર ટ્રોલીમાં આકર્ષક ફ્લોટ્સ તૈયાર કરી લોકોને પ્રેરણાનો સંદેશ આપવાનો પ્રયત્ન થયો હતો. ત્યારે આ ભગવાન જગન્નાથજીની રથયાત્રા ગઢડા તાલુકા માટે સૌથી મોટો પર્વ બની ગયો છે. આજના દિવસે હજારો હરિભક્તો, દર્શનાર્થીઓ જ્યાં જગ્યા મળે ત્યાં ઉમટી પડે છે. સમગ્ર ગઢડા શહેર બંધ પાળી સ્વયંભૂ રથયાત્રામાં જોડાય છે. ગઢડાની વસ્તી 36,000 જેટલી છે, પરંતુ આજના દિવસે 1 લાખ જેટલી પબ્લિક આજુબાજુના ગામ અને તાલુકામાંથી ભગવાનના દર્શન માટે ઉમટી પડે છે. આજના આ શુભ દિવસે કેન્દ્રીય રાજ્યમંત્રી નીરુબેન બાંભણિયા, ગઢડા વિધાનસભાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા દ્વારા જગન્નાથજી રથયાત્રા નિમિત્તે સૌ દર્શનાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી, તેમજ નૂતન રથમાં બિરાજમાન ભગવાનના દર્શનનો લાભ મેળવનાર પ્રજાજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને ભગવાનનો આશીર્વાદ મળે તેવી શુભકામના આપવામાં આવી હતી.
ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી નગરમાં રથમાં જઈને નગરજનોને દર્શન દેવા નગરમાં ફરવાની છે. ત્યારે અષાઢી બીજ અને રથયાત્રાના પાવન પર્વની હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ રથયાત્રાની અંદર ગઢડા મુકામે જ્યારે ભવ્ય રથયાત્રા નીકળવાની છે, એની અંદર વિવિધ સંદેશા દેતા ફ્લોટ શો અને અખાડા દ્વારા વિવિધ કરતબો પણ લોકોને નિહાળવા મળવાના છે. ત્યારે આ રથયાત્રાની અંદર અમારી વચ્ચે ઉપસ્થિત અમારા પ્રમુખ શ્રી, અમારા જિલ્લાના પ્રમુખ શ્રી મયુરભાઈ, ધારાસભ્ય શ્રી શંભુનાથજી અને ડેરીના ચેરમેન ભોળાભાઈ અને ગઢડા શહેરના પ્રમુખ ચંદ્રકાંતભાઈ, અમારા સૌ પદાધિકારી આ યાત્રાની અંદર ઉપસ્થિત છે અને સૌ પ્રજાજનોને જગન્નાથ ભગવાનની જ્યારે દર્શન કરવાનો લાભ મળવાનો છે, ત્યારે ભગવાન જગન્નાથને પણ પ્રાર્થના કરું છું કે સૌ નગરજનો ખૂબ સુખી રહે અને સૌની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું.
ભાવનગરની અંદર બહુ વિશાળ રથયાત્રા નીકળે છે. આ ભાવનગરના તો, પરંતુ તાલુકા સેન્ટરમાં આજે તમે પ્રથમવાર ગઢડાની રથયાત્રા જોઈ, શું કહેશો?
ભાવનગરમાં પણ રથયાત્રા એ ગુજરાતના બીજા નંબરની છે. ગઢડાની અંદર પણ ખૂબ વિશાળ રથયાત્રા નીકળવાની છે. જગન્નાથજી ભગવાન શહેરીજનોને દર્શન દઈ એની મનોકામના પૂર્ણ કરવાના છે.
પ્રથમ તો આપ જે ચેનલના પત્રકાર મિત્રોના માધ્યમથી આજે અષાઢી બીજ છે, એટલે ભગવાન જગન્નાથની જે રથયાત્રા આપણા વિસ્તારના અને જિલ્લાના આગેવાનો અને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. અષાઢી બીજ ભગવાન જગન્નાથ રથયાત્રાની ખૂબ શુભેચ્છાઓ. બોટાદ જિલ્લાની અંદર આજની આજે યાત્રા છે એ જિલ્લા કક્ષાની સૌથી મોટી આ ગઢડા ગામની અંદર ત્યાં પૂજ્ય આપણા આરાધ્ય દેવ સ્વામિનારાયણ ધામ છે, જગન્નાથજી મહારાજ, ત્યાં શહેરના પટંગરમાંથી આજે ગઢડા નગરમાં જે યાત્રા નીકળી રહી છે, એટલે જિલ્લાની સૌથી મોટી યાત્રા છે. આપણો જિલ્લો દરેક બાબતની અંદર ધાર્મિક ભગવાન કૃષ્ણજી અને રાધાબેન બેના આપણને દર્શન થતા હોય છે અને એટલે આજના દિવસે ફરીવાર સૌને લાખ લાખ શુભેચ્છાઓ સાથે આપ સૌને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
જગન્નાથજી રથયાત્રા સમિતિના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે.
આજે ગઢડામાં ભવ્યથી ભવ્ય રથયાત્રાનું આયોજન.
જી, અમારી ગઢડા ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ દ્વારા છેલ્લા 31 વર્ષથી આ રીતે ગઢડાની અંદર જગન્નાથજીની રથયાત્રાનું આયોજન થતું હોય છે. આ વખતે 31મું વર્ષ છે. અત્યાર સુધી અમે એક રથની અંદર ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલભદ્રજીના વિગ્રહને અમે સ્થાપિત કરી અને ભગવાન હરિભક્તોને અને ભક્તોને અમે દર્શન કરાવવા માટે થઈ અને ગઢડાની અંદર નીકળતા હતા, નગર યાત્રાએ નીકળતા હતા. પણ આ વર્ષે રથયાત્રા સમિતિ દ્વારા નૂતન 3 રથનું, એમાં બલભદ્રજી, સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજી અને જગન્નાથજી, આ ત્રણેયના 3 નૂતન રથનું નિર્માણ કરી અને ત્રણેય રથની અંદર અલગ અલગ વિગ્રહ ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલભદ્રજીને બિરાજમાન કરી અને આજે રથયાત્રા ખૂબ જ ઉત્સાહપૂર્ણ વાતાવરણની અંદર આજે તમે પણ જોઈ શકો છો, ગઢડાની અંદર ખૂબ જ ઉત્સાહભેર વાતાવરણ છે. ગઢડા શહેર, તાલુકા અને આજુબાજુના બધા જ લોકો આજે ગઢડાની અંદર ઉમટી પડ્યા છે અને ખૂબ જ સરસ રીતે આજે રથયાત્રા પસાર થઈ રહી છે.
પિયુષભાઈ શાહ, ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ ગઢડામાં મહામંત્રીની જવાબદારી.
આજે ગઢડામાં ભવ્યથી ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, તેના વિશે જણાવશો?
આજે ગઢડામાં 31મી રથયાત્રા નીકળી રહી છે. ભગવાન દર્શન દેવા માટે નીકળ્યા છે. આજે અમને ગૌરવ છે કે આજે 31મા વર્ષે અમે ત્રણ નૂતન રથની અંદર ત્રણેય ભગવાનને, જગન્નાથજી, બેન સુભદ્રાજી અને બલભદ્રજીને ભગવાન દર્શન આપવા માટે નીકળ્યા છે. લોકો ખૂબ ઉત્સાહપૂર્વક આજે રોડ ઉપર એક ઇંચની પણ જગ્યા નથી એવી રીતે હેગડે ઠેઠ ગઢડા શહેરના રાજમાર્ગો ભરેલા છે અને ભગવાન દર્શન આપવા માટે નીકળ્યા છે. ત્રણેય મૂર્તિ પણ નવનિર્મિત છે. લાકડા કાસ્ટમાંથી બનાવેલી આ મૂર્તિ અતિ સુંદર લાગી રહી છે. લોકો પણ સત્કારવા માટે તૈયાર છે. આજે ગઢડામાં લગભગ 26 જેટલા અલગ અલગ સ્ટોલ નાસ્તાના, ચાના, પાણીના અને શરબતના લાગેલા છે અને લોકોને વિનામૂલ્યે આ બધી પ્રસાદ વિતરણ થઈ રહ્યો છે. રથયાત્રા સમિતિ દ્વારા પણ 200 મણ પ્રસાદ આજે પલાળેલો મગ, મઠ ને ચણાનો લોકોને પ્રસાદ રૂપે આપવામાં આવી રહ્યો છે. આજનું અમારું પ્રસ્થાન અંબાજી ચોકથીને અમારા સાંસદ અને હાલ કેન્દ્રના મંત્રી માનનીય બેન શ્રી નીમુબેન બાંભણિયા અને અમારા ધારાસભ્ય માનનીય મહંત શ્રી શંભુનાથજી ટુંડિયા એમના દ્વારા પ્રસ્થાન કરવામાં આવ્યું છે. આ સમયે ગઢડાના તમામ ક્ષેત્રના તમામ આગેવાનો પણ સાથે હતા.
તો ગઢડાની અંદર ભગવાન જગન્નાથજીની રથયાત્રા વર્ષોથી નીકળી રહી છે, હાલ પણ પ્રસ્થાન થઈ રહી છે. કેવો પ્રકારનો બંદોબસ્ત, શું કહેશો?
ગઢડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા 30 વર્ષથી આ જે ભગવાન જગન્નાથજીની રથયાત્રા છે તે ભાવપૂર્વક નીકળી રહી છે અને ખૂબ સરસ આયોજન કરવામાં આવે છે. આજે 31મી રથયાત્રા છે, તેમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તથા ગઢડાના નગરજનો રથયાત્રાનો લાભ મેળવી શકે તે હેતુસર બોટાદ જિલ્લા પોલીસ દ્વારા સંપૂર્ણ બંદોબસ્તની તૈયારી છે તે કરવામાં આવી છે. રથનું અને સમગ્ર શોભાયાત્રાનું પ્રસ્થાન છે તે થઈ ચૂક્યું છે અને પોલીસનો બંદોબસ્ત છે તે ચાલુ છે. આમાં 2 ડીવાયએસપી રેન્કના અધિકારી, 2 પીઆઈ તથા અન્ય પોલીસ ઇન્સ્પેક્ટર તથા અન્ય અધિકારી અને કર્મચારીઓ દ્વારા કુલ 250 જેટલો પોલીસ સ્ટાફ છે તે સમગ્ર બંદોબસ્તમાં જોડાયેલો છે.
સાહેબ, ડ્રોનથી પણ નજર રાખવામાં આવી રહી છે અને બોડી લાઈવ કેમેરા પણ છે, કેવા પ્રકારનું?
સમગ્ર રથયાત્રા દરમિયાન સિક્યુરિટી જળવાઈ રહે તે માટે ડ્રોન કેમેરા દ્વારા, લાઈવ બોડી વોર્ન કેમેરા દ્વારા તથા આની સાથે વિડીયોગ્રાફર્સ અને ધાબા પોઈન્ટ, બાયનોક્યુલર્સ, આ તમામ વસ્તુઓ દ્વારા સિક્યુરિટી જાળવવામાં આવે છે, જેથી સુખાકારી અને શાંતિ છે તે જળવાઈ રહે.